નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 12ના ગુજરાતી વિષયના પાઠ નંબર 21 અનિરુદ્ધનો ગૃહ ત્યાગના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 12ના ગુજરાતી સહિતના બધા જ વિષયના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 12ના ગુજરાતી વિષયના પાઠ નંબર 21 અનિરુદ્ધનો ગૃહ ત્યાગના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, અનિરુદ્ધને નથી શબ્દના અર્થની સમજ ક્યારે પડી? અનિરુદ્ધની માતા તરફથી પહેલીવાર નથી શબ્દ સંભળાયો ત્યારે તેને નથી શબ્દના અર્થની સમજ પડી. બીજો સવાલ, અનિરુદ્ધ અને તેના મિત્રો કઈ રમતમાં લીન થઈ ગયા હતા? અનિરુદ્ધ અને તેના મિત્રો લખોટાની રમતમાં લીન થઈ ગયા હતા. મિત્રો, ધોરણ 3થી 12ના બધા જ પાઠના બધા જ વિષયના સ્વાધ્યાયના જે સોલ્યુશન છે તે સ્વાધ્યાયના સોલ્યુશનની બુક જોઈતી હોય અથવા તો તમારે જો પીડીએફ જોઈતી હોય તો એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો અહીંયા તમને નંબર આપેલા છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી તમે આ સમગ્ર સોલ્યુશનની બુક અથવા તો પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, બિરંજ બનાવવાની પ્રક્રિયા અંગેની ચર્ચાનું વાર્તામાં શું મૂલ્ય છે? તો જવાબ આવશે કે બિરંજ બનાવવાની પ્રક્રિયા પર અનિરુદ્ધ અને તેના મિત્રોમાં ચર્ચા નીકળી. દરેકે પોતપોતાની જાણકારી પ્રમાણે બિરંજ ક્યાંથી ઉત્પન્ન થતો હશે એના ઉપર તુક્કા લગાવ્યા. હકીકતમાં કોઈ જ જાણતું નહોતું કે બિરંજ કેવી રીતે બને છે. આ ચર્ચામાંથી એટલું સમજાય છે કે આ કુમારોને જીવન અને જગત કેમ ચાલે છે તેની સમજણ જ નહોતી, એટલે બિરંજ બનાવવાની પ્રક્રિયા અંગેની ચર્ચાનું વાર્તામાં કેવળ વિનોદ સિવાય બીજું કોઈ મૂલ્ય નથી. બીજો સવાલ, અનિરુદ્ધે કુળમદને નિર્મૂળ કરવા શું કર્યું? અનિરુદ્ધે કુળમદને કારણે વર્ષો સુધી ઉપાલીની સેવાઓ લીધી હતી. ઉપાલીની નિર્મોહિતાને જોઈને અનિરુદ્ધે ભગવાન બુદ્ધને સૌથી પહેલાં તેને પ્રવજ્યા આપવા નિવેદન કર્યું, જેથી ઉપાલીને દંડવત કરી એની સેવા કરી અને પોતાના કુળમદને નિર્મૂળ કરી શકાય. શ્રમણ જીવનનું એ પૂર્વ સોપાન છે એવું અનિરુદ્ધે અનુભવ્યું. ત્રીજો સવાલ, ઉપાલીને પ્રથમ પ્રવજ્યા આપવાનો આગ્રહ શા માટે રખાયો? પ્રવજ્યા માટે નીકળેલા સૌ રાજકુમારોએ પોતાના આભૂષણો ઉતારી તેમના વર્ષોના પરિચારક ઉપાલીને આપ્યા, જે એની આજીવિકા માટે પૂરતા હતા. પરંતુ ઉપાલીએ વિચાર્યું કે અપરંપાર વૈભવમાં આળોટતા આવા રાજકુમારો સર્વસ્વનો ત્યાગ કરી અને ભિક્ષુ બનવા નીકળી પડ્યા છે, તો મારા જેવા સામાન્ય માણસે ઘર બહારનો મોહ શો રાખવો? એટલે એણે એ આભૂષણોની પોટલી એક ઝાડની ડાળી ઉપર લટકાવી અને રાજકુમારો સાથે પ્રવ્રજ્યા લેવા તૈયાર થયો હતો. એક સામાન્ય માણસ એવા ઉપાલીની નિર્મોહિતા જોઈ ઉપાલીને પ્રથમ પ્રવ્રજ્યા આપવાનો આગ્રહ રખાયો. ધોરણ 3થી 8ની જે સ્વ અધ્યયન પોથી છે એના સોલ્યુશનની જે પીડીએફ છે એની પીડીએફ અથવા તો બુક જો તમારે જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, ઉપાલીનું રેખાચિત્ર આલેખો. ઉપાલી શાક્ય કુમારોનો પરિચારક હતો. શાક્ય કુમારોએ કપિલવસ્તુનો સીમાડો વટાવતા પહેલાં પોતાના આભૂષણો ઉતારી ઉપાલીને આપ્યા અને તેને પાછા વળી જવા કહ્યું. આટલા આભૂષણો તેની આજીવિકા માટે પૂરતા હતા. ઉપાલી નિષ્ઠાવાન પરિચારક હતો. પાછા વળતા તેણે વિચાર્યું કે પોતે નગરમાં પહોંચશે ત્યારે તેને એકલો જોઈને શાક્યો એમ વિચારશે કે આ અધમ ઉપાલી રાજકુમારોને મારી નાખી તેમના આભૂષણો લઈને નાસી આવ્યો છે. ઉગ્ર સ્વભાવના આ કુમારો સાચી હકીકત જાણ્યા વગર તેને ત્યાં જ પૂરો કરી નાખશે. ઉપરાંત ઉમદા વિચારોના ઉપાલીને થયું કે અપરંપાર વૈભવમાં આળોટતા રાજકુમારો સર્વસ્વનો ત્યાગ કરી ભિક્ષુ બનવા નીકળી પડ્યા હોય તો તેના જેવા સામાન્ય માણસે ઘરબારનો શો મોહ રાખવો? ઉપાલી સાચા અર્થમાં નિર્મોહી હતો. તેણે આભૂષણોની પોટલી એક ઝાડ ઉપર લટકાવી પછી ત્યાંથી પાછા ફરી અને નિર્મોહી ઉપાલી રાજકુમારોની સાથે પ્રવ્રજ્યા લેવા તેમની સાથે જોડાઈ ગયો. તેની આવી ઉચ્ચ ત્યાગ ભાવનાથી પ્રભાવિત થઈને કુમારોએ ઉપાલીને પોતાની સાથે લીધો અને તેને સૌપ્રથમ દીક્ષા અપાવવાની ભગવાન બુદ્ધને વિનંતી કરી. ઉપાલીની વફાદારી, નિષ્ઠા અને ત્યાગ ભાવનાને કારણે રાજકુમારોના આદરને પાત્ર બન્યો. મિત્રો, ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળાના અલગ અલગ પ્લેટફોર્મ ઉપર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો, પીડીએફ અને બુક વિશેની માહિતી તમને મળતી રહે. સ્કેનર ઉપરથી સ્કેન કરી અને તમે અલગ અલગ પ્લેટફોર્મ ઉપર જોડાઈ શકો છો. બીજો સવાલ, અનિરુદ્ધનો ગૃહત્યાગ વાર્તાનો ધ્વનિ સ્પષ્ટ કરો. અનિરુદ્ધનો ગૃહત્યાગ વાર્તા ભગવાન ગૌતમ બુદ્ધના પિતરાઈ શાક્ય રાજકુમાર અનિરુદ્ધની છે. સુખ વૈભવમાં ઉછરેલા અનિરુદ્ધે જીવનમાં નથી એવો શબ્દ ક્યારેય સાંભળ્યો નહોતો. બિરંજ સુવર્ણના પાત્રમાં રંધાય છે અને તેમાં જ બને છે એવું બાલિશ અનુમાન કરનાર અનિરુદ્ધ પ્રજ્વલ્યા લે છે એ અકલ્પનીય ઘટના છે. પ્રવ્રજ્યા લેતા પહેલાં તેને અનેક કસોટીમાંથી પસાર થવું પડે છે. એમાં એ સફળ થાય છે. તેમાંની સાથે તેમનો પરિચારક ઉપાલી પણ આભૂષણોનો મોહ છોડી એ પ્રજ્વલ્યા લેવા તેમની સાથે ચાલી નીકળ્યો. ઉપાલીની આ ત્યાગ ભાવનાને જોઈ સૌ રાજકુમારોએ ભગવાન બુદ્ધને ઉપાલીને સર્વપ્રથમ દીક્ષા આપવાની વિનંતી કરી તેની સેવા કરવાની ઈચ્છા વ્યક્ત કરી. રાજકુમારોની આ નિરઅભિમાની વૃત્તિથી તથાગતે પ્રસન્ન થઈ ઉપાલીને પ્રથમ દીક્ષા આપી. રાજકુમારોએ આ નવા ભિક્ષુને વંદન કર્યા, તેના શ્રમણને યોગ્ય પરિચર્યા કરી અને પછી તેમણે પ્રજ્વલ્યા લીધી. મક્કમ મનોબળ, દ્રઢ શ્રદ્ધા, સાંસારિક જીવન પ્રત્યે અનાસક્તિ, નિર્મોહીપણું, નિરભિમાનીપણું જેવા ગુણો એ પ્રજ્વલ્યા લેવા માટે અતિ મહત્ત્વના છે એ આ મુખ્ય ધ્વનિ છે. દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ નંબર 22ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે.
મિત્રો, આપણી આ ચેનલ ઉપર બધા જ ગુજરાતી વિષયના જે પાઠ છે તેમના સ્વાધ્યાયના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, પીડીએફ પણ મુકાઈ ચૂકી છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ઉપર આઈ બટનમાં મળી જશે, તો જરૂરથી અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો અને જો તમે આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરવાનું અને સરસ મજાનું કોમેન્ટ આપવાનું પણ ભૂલશો નહીં.